ambaji ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોકડ્રીલનું આયોજન કરાયું. રાજ્ય સરકારના માર્ગદર્શન અને નિર્દેશ અનુસાર ઓપરેશન અભ્યાસના ભાગરૂપે રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગે લોકોમાં જાગૃતિ અને તૈયારી વધારવાના હેતુથી વિવિધ જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાની અધ્યક્ષતામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ યોજાઈ હતી. મોકડ્રીલ દરમિયાન અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી, પ્રાંત અધિકારી સિદ્ધિ વર્મા, મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. Bureau chief Hargovind Chauhan, Banaskantha.
આજે તારીખ સાત મે બે હજાર પચીસના રોજ આપણે લોકોએ બનાસકાંઠાની અંદર અલગ અલગ ત્રણેક જેટલી જગ્યાએ આજે મોક ડ્રીલનું આયોજન કરેલું છે, જેમાંનું એક અંબાજી મંદિર ખાતે પણ આજે એક મોક ડ્રીલનું આયોજન કરેલું છે. આજે તમામે તમામ નાગરિકો અને જે શ્રદ્ધાળુ યાત્રાળુઓ અહીંયા મંદિર આવેલા હતા એ તમામની હાજરીની અંદર આજે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં એર સ્ટ્રાઇક થાય છે તો લોકોએ સ્વ બચાવ માટેની કામગીરી કેવી રીતના કરવી, લોકોએ સેફ હાઉસમાં પોલીસ એમને કઈ રીતે ઇવેક્યુએટ કરશે, સેફ હાઉસમાં જઈને એમની સાથે જે છે એ પાણીની વ્યવસ્થા અને બીજું કાઉન્સેલિંગની વ્યવસ્થા, જે લોકો જખમી થયા હોય તેને હોસ્પિટલ ખાતે કેટલી કેટલી એમ્બ્યુલન્સની કયો રસ્તો છે, રસ્તાને કઈ રીતના ક્લિયર કરો અને એમ્બ્યુલન્સ સુધી લઈ જવું, એ પ્રકારની એક મોક ડ્રીલ. એ સિવાય એસડીઆરએફની મદદથી જેટલી બી ડેબ્રીઝ પડેલી હોય છે તો એ ડેબ્રીઝની અંદરથી લોકોને કેવી રીતના ઇવેક્યુએટ કરવા, અહીંયા રોપવે આવેલો છે તો રોપવેની માં બી ઇવેક્યુએટ કરવા માટે એની તમામે તમામ મોક ડ્રીલ, કોઈ આગ જની થઈ જાય છે તો તેની મોક ડ્રીલ, આ રીતના કરીને આશરે સાતથી આઠ જેટલા મોડ્યુલો બનાસકાંઠા પોલીસે અંબાજી મંદિર ખાતે આજે મોક ડ્રીલમાં આયોજન કરેલા છે. એ સિવાય આ મોક ડ્રીલ પત્યા બાદ સાંજે સાત પોણા આઠથી લઈ અને સવા આઠ સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે, તેના માટે થઈને પણ નાગરિકોને એક અપીલ કરવામાં આવી છે. અને એ સિવાય પોલીસને અલગ અલગ જગ્યા ઉપર તૈનાત કરવામાં આવેલી છે, જેથી કરીને નાગરિકોને સમજણ પાડી અને તમામે તમામ નાગરિકો જે છે એ બ્લેકઆઉટનું પાલન કરે એ માટેનું આજે એક આયોજન કરેલું છે.